સમાચારમાં આગળ વાત કરીએ ઉપલેટાની, તો upleta નગરપાલિકા કચેરીમાં પ્રમુખે પોતાના જન્મદિવસની ઉજવણી કરતા સત્તાના દુરુપયોગના આક્ષેપો વચ્ચે ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ત્યારે લોકો શહેરમાં સુવિધાઓથી વંચિત હોય ત્યારે નગરપાલિકા પ્રમુખની આ ઉજવણીને લઈને વિવાદ ઊભો થયો છે. ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરાએ પોતાના જન્મદિવસની ઉજવણી નગરપાલિકા કચેરીમાં પોતાના ચેમ્બરમાં કરી હતી. આ સમયે નગરપાલિકા સિટી સિવિક સેન્ટરના કર્મચારીઓ અને ચીફ ઓફિસર ડોક્ટર ઉદય નશીત પણ હાજર રહ્યા હોવા છતાં સત્તાનો દુરુપયોગ કરી જન્મદિવસની કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી. આ વિડીયો વાયરલ થયા બાદ લોકોમાં ઉગ્ર ચર્ચા શરૂ થઈ છે. જ્યારે શહેરના નાગરિકો અભાવ અને સુવિધાઓની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે ત્યારે નગરપાલિકા પ્રમુખની આ કાર્યશૈલી ન્યાયસંગત છે કે નહીં, લોકોમાં પ્રશ્ન ઊભો થાય છે કે તંત્ર દ્વારા આ અંગે કોઈ કાર્યવાહી થશે કે કેમ. વીરપુરમાં મેવાસા રોડ ધજાધાર વિસ્તારમાં વિદેશી દારૂનો મોટો નાશ.